શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી એક શોપમાંથી કોલ્ડ્રિંકની પેક બોટલમાં મૃત મકોડો તરતો મળી આવ્યો હતો, જેથી કંપનીની ગંભીર બેદરકારી સામે આવી છે. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી એક શોપમાં કોલ્ડ્રિંકની પેક બોટલમાં મૃત મકોડો તરતો મળી આવ્યો હતો, જેને લઈને કંપનીની ગંભીર બેદરકારી સામે આવવા પામી છે. ઉનાળામાં જ્યારે ઠંડા પીણાની હાઈ ટાઈમ ડિમાન્ડ રહે છે, ત્યારે ગ્રાહકે ચકાસીને જ ઠંડુ પીણું પીવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હાલ ઉનાળો ચાલી રહ્યો છે. દિવસે ને દિવસે ગરમી પોતાનો નવો રેકોર્ડ સ્થાપિત કરી રહી છે. માણસોની સાથે તો હવે ઝૂમાં રહેતા પ્રાણીઓ માટે પણ ગરમીથી બચવાના ઉપાયો કરવા પડી રહ્યા છે. આ સમયે ગરમીથી રાહત આપતા ઠંડા પીણાની માંગમાં હાઈ ટાઈમ વધારો જોવા મળી રહ્યો છે. કોલ્ડ્રિંકની બોટલોનો ઉપાડ આખા વર્ષ દરમિયાન હાલની સિઝનમાં વધુ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે ઠંડા પીણાના શોખીનોએ પીતા પહેલા ચકાસણી કરવી પડે તેવો કિસ્સો વડોદરામાં સામે આવ્યો. વડોદરાની અલકાપુરી વિસ્તારમાં આવેલી શોપમાંથી કોલ્ડ્રિંકની સીલ પેક બોટલમાં મકોડો તરતો મળી આવ્યો હતો. શોપ સંચાલકે કહ્યું કે ગ્રાહકે ઠંડુ પીણું માંગતા તેણે ફ્રીઝમાંથી બોટલ કાઢી હતી, પરંતુ તેમાં મકોડો તરતો મળી આવતા તેણે બાજુમાં મૂકી દીધી હતી.
મારું નામ વિશાલ છે. મારી અલકાપુરીમાં શોપ છે. હવે જ્યારે શોપમાંથી હું કોલ્ડડ્રિંક અને ઠંડા પીણાનું વેચાણ કરું છું અને સાથે મારે પાન પડીકીનો ગલ્લો છે. હવે જ્યારે કોલ્ડડ્રિંક કસ્ટમરે માગી અને મેં બહાર કાઢી ત્યારે આ પ્રકારનું અંદર કોકો કોલા કંપનીની લીમકા પ્રોડક્ટ છે, એની અંદર મકોડો છે, રાઈટ? અને હજુ પેક જ છે, હજુ ઓપન કરી નથી, આપ જોઈ શકો છો, બરાબર છે, હજુ પેક જ છે. એટલે ગ્રાહકોને અને તથા વેપારીઓને નમ્ર વિનંતી છે કે આ વસ્તુ તમે પ્રોપર ચેક કરીને વેચો અને લો.